નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રીશમા આપનું સ્વાગત કરું છું સુરત પ્રાથમિક શાળાના આચાર્યના વિદેશ પ્રવાસ અંગે મોટો ખુલાસો થયો છે શિક્ષણ વિભાગને જાણ કર્યા વગર એક કે બે નહીં 33 વખત દુબઈ પ્રવાસે ગયાનું સામાવ્યું છે આંગે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરાનું નિવેદન સામાવ્યું છે સુરતનગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત અમરોલીની સ્નેહ રશ્મિ શાળા ક્રમાંક 285 ના આચાર્ય સંજય પટેલને રાજ્ય સરકારે તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે આચાર્ય સંજય પટેલ વિરુદ્ધ લીધેલા ત્વરિત પગલાના સંદર્ભે શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે આજે સુરત તેમજ અન્ય જિલ્લાના શિક્ષકો ત્રણ મહિના કે છ મહિનાથી વધુમાં વધુ રજા ઉપર રહી

અને અન્ય વિસ્તારની અંદર જે શિક્ષકો વધુમાં વધુ રજા પાડી ત્રણ ત્રણ મહિનાના છ છ મહિનાની રજાઓ પાડીને વિદેશ જઈ ત્યાં જોબ કરે ત્યાં બિઝનેસ કરે આવા જૂજ ઉદાહરણો છે લાખો શિક્ષકો ગુજરાતમાં છે બધા જ લોકો બહુ સરસ રીતે પોતાનું કર્તવ્યને નિભાવી રહ્યા પણ આખા સુરતની અંદર બે જ શિક્ષકો આવા મળ્યા છે એનો મિનિંગ એવો નથી કે દરેક શિક્ષકો આવા છે આ શિક્ષકને જે શિક્ષક છે દુરુપયોગ કરી છટક બારી શોધીને આ લોકો આ રીતનું એક ભ્રષ્ટાચાર ઉપરનું એક સ્ટેપ છે કારણ કે બાળકના વિદ્યા વિદ્યાર્થીના શિક્ષણ ઉપર આની અસર થતી તો એને સસ્પેન્ડ કરી દે છે આખા વર્ષ દરમિયાન અમે જે અભિયાન ઉપાડ્યું હતું એમાં કુલ સાઈઠ આવા લોકો નીકળ્યા હતા જે વિદેશ જતા હતા એ તમામે તમામને બરતરફ કરી દેવાની ત્યારે પણ સૂચના આપી હતી હજી ગુજરાતની અંદર આની દરેક જિલ્લા શિક્ષણ અધિકારીઓને તપાસ સોંપી દીધી છે લગભગ સંપૂર્ણપણે કોઈ જિલ્લાની અંદર આવું હવે બાકી નથી ત્યારે હું જ્યારે ઘણીવાર એક શિક્ષક ભૂલ કરે તો હજારો શિક્ષકો પર એની અસર નહી થવી જોઈએ કારણ કે નાના નાના ગામોમાં આ ગુરુજનો ખૂબ સારી મહેનત કરી રહ્યા છે એમને પણ હું અભિનંદન આપું છું અને આવો એકાલ દોકલ જે પોતાના સ્વાર્થ માટે તમામ વસ્તુ નેવે મૂકે છે ગરીબ બાળકોના શિક્ષણ અને સારામાં સારા પગાર લઈને જો આવું કરતા હોય તો એને માફ કરી ન શકાય અને જો એને રજાના પગાર લીધા હશે તો અમે એના પાસેથી વસૂલીશું અમે એસસીબીમાં પણ કેસ કરવા માટે થતો હોય તો અધિકારીને સૂચના આપી છે અને તત્કાલ આજે એને સસ્પેન્ડ કરવાના મેં આદેશ કર્યા છે